તારીખ 17 જુલાઈના રોજ દાહોદ વાસીઓને જેની રાહ જોઈ રહ્યા છે તે પૂરી થઈ. દાહોદના લોકલાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરજીના અથાગ પ્રયત્નો દ્વારા ટ્રેન નંબર 12953/12954 અગસ્ત ક્રાંતિ રાજધાની એક્સપ્રેસ મુંબઈ દિલ્હી મુંબઈ ટ્રેનનો તારીખ 17 જુલાઈના રોજ શુભારંભ કરાવ્યો, જેમાં દાહોદના સાંસદશ્રીની આગેવાનીમાં ટ્રેનનું સ્વાગત અને ટ્રેનના લોકો પાયલોટનું સ્વાગત સન્માન કરી ટ્રેનને લીલી ઝંડી અપાવી પ્રસ્થાન કરાવી, જેમાં દાહોદમાં રહેતા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રદેશ તથા શહેરના તમામ કાર્યકર્તાઓ, દાહોદ નગરપાલિકાના તમામ સદસ્યો તેમજ દાહોદની જનતાએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર યોગેશ દરજી.
ઘણા વર્ષોથી દાહોદની જનતાની સુવિધા માટે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીના સ્ટોપેજ માટે સતત રજૂઆતો દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં 26/5ના રોજ પ્રધાનમંત્રી શ્રી જ્યારે દાહોદના પ્રવાસે આવેલા તે દરમિયાનમાં રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ બાહેંધરી આપીને ગયા હતા. એમને આપેલું વચન પૂર્ણ કર્યું છે અને અશ્વિની વૈષ્ણવ સાહેબે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીનું સ્ટોપેજ દાહોદમાં આજે 16 તારીખથી શરૂ થયું છે. આ ટ્રેનથી મુંબઈ અને દિલ્હી બંને ડેસ્ટિનેશન પર જવા માટે વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને રેલવેનું આટલું મોટું કારખાનું થયું છે તો રેલવેના અધિકારીઓને પણ અવર જવરમાં સુવિધા રહેશે. સમય પહેલાં જ્યારે આ ટ્રેનનો હતો ત્યારે સમય બીજો હતો, પણ અત્યારે સમય એવો છે કે રાત્રે 11:38એ દાહોદથી ઉપડી અને સવારે 9:43એ દિલ્હી પહોંચશે અને દિલ્હીથી સાંજે 5:15એ ઉપડી અને રાતના 2:30 વાગે દાહોદ આવશે અને સવારે 10 વાગે મુંબઈ પહોંચશે. એટલે આ ટ્રેનથી દાહોદના લોકોને ઘણી બધી સુવિધા પ્રાપ્ત થવાની છે અને મારી એક દાહોદની જનતાને અને વેપારીશ્રીઓને અને ઉદ્યોગપતિશ્રીઓને અપીલ છે કે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરે. આજે પ્રાયોગિક ધોરણે ચાલુ થઈ છે, એ કાયમી ચાલુ રહે સ્ટોપેજ, એના માટે દાહોદની જનતાને પણ મારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે આ ટ્રેનનો ઉપયોગ વધુમાં વધુ કરે અને આ ટ્રેનમાં રેવન્યુ જનરેટ થશે તો આવનારી ભવિષ્યની બીજી ટ્રેનો પણ અહીંયા આગળ ઊભી રાખવા માટેનો આપણા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા પ્રયાસ થશે.